માહોલ છે. રાજકોટ આખું હિપકે ચડ્યું છે. ચારે તરફ રુદનનો માહોલ જોવા મળી રહ્યો છે અને સુનિલ સિદ્ધપુરા કે જેઓ પોતે ત્યાં નોકરી.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં જે કરુણાતિકા સર્જાય તે પ્રકારની દુર્ઘટના સામે આવી છે, જેમાં અઠ્યાવીસ લોકોનું ભડથું થયું છે ને હાલ એ હદે મૃતદેહો બળીને ખાખ થઈ ગયા છે કે પરિવારોને તેમના મૃતદેહ તેમના સ્વજનોને ઓળખવા પણ મુશ્કેલ બની રહ્યા છે. ડીએનએ ટેસ્ટ છે તે પૂર્ણ થયું છે અને હવે એક બાદ એક રાજકોટ તેમજ એમ્સની સિવિલ હોસ્પિટલમાંથી ડીએનએ ટેસ્ટ બાદ જે રિપોર્ટ આવ્યો છે તેના થકી ઓળખ કરીને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે પંદર દિવસ અગાઉ આ ટીઆરપી ઝોનમાં નોકરીએ ચડેલા યુવાનના મોતથી પરિવારમાં ભારે આક્રંદ જોવા મળ્યો. કોણ છે આ યુવાન અને આવા અનેક લોકોના મોત નિપજ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટની ગોઝારી ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં કોઈએ પોતાના પિતા ગુમાવ્યા છે તો કોઈએ પોતાનો વહાલો સોયો દીકરો ગુમાવ્યો છે, કોઈએ પોતાનો પતિ ગુમાવ્યો છે તો કોઈએ પોતાની પત્ની ગુમાવી છે. આ ગેમ ઝોનમાં અનેક પરિવારોનો માળો વિખેરાયો છે ને દર વખતની જેમ આ વખતે પણ તંત્રની બેદરકારી સામે આવી છે. હવે સવાલ એ ઉઠી રહ્યો છે, ક્યારે અટકશે આ બેદરકારી? ક્યાર સુધી ગુજરાતના લોકોને આવી રીતે ઘટનાઓમાં પોતાનો જીવ ગુમાવવો પડશે? કેમ તંત્ર સફાળું જાગતું નથી? કેમ તંત્રના પેટનું પાણી હલતું નથી? કેમ કે છ મહિનાની અંતરાલમાં આ બીજી દુર્ઘટના છે કે જેમાં અઠ્યાવીસ જેટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. હજી સુધી સત્તાવાર જાહેરાત છે તે તંત્ર તરફથી કરવામાં નથી આવી. હાલ જેવી રીતે લોકો મોતને ભેટ્યા છે તેની પાછળ તંત્રની બેદરકારી છે, સંચાલકોની બેદરકારી છે. જો આ ઘટના પહેલા તંત્રએ થોડુંક પણ સંજ્ઞાન લીધું હોત, થોડીક પણ ગંભીરતા દાખવી હોત તો આજે અઠ્યાવીસ લોકોના ઘરોના ચિરાગ ના બુઝાયા હોત. વાત તો એ હદે છે કે કેટલાક પરિવારોમાં તો એકનો એક દીકરો હતો જે મુખ્ય કમાવાવાળો આધાર સ્તંભ હતો. આજે એ પરિવારનો માળો વિખેરાતા હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. ત્યારે એક બાદ એક જ્યારે મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે ત્યારે પંદર દિવસ અગાઉ નોકરીએ ચડેલા સુનિલભાઈ સિદ્ધપુરાનો મૃતદેહ છે તે પરિવારને સોંપવામાં આવ્યો છે. પરિવારમાં જેવી રીતે મૃતદેહ આવતા હૈયાફાટ રુદન પરિવારનું સામે આવ્યું હતું.
ત્યારે એક બાદ એક જે હોસ્પિટલ તંત્ર દ્વારા મૃતદેહો છે તે પરિવારને સોંપવામાં આવી રહ્યા છે, જેમાં પંદર દિવસ અગાઉ નોકરીએ ચડેલા રાજકોટના યુવાન સુનિલ સુદપુરાનો મૃતદેહ છે તેમના પરિવારને સોંપવામાં આવતા પરિવારમાં ભારે આક્રંદ જોવા મળ્યું હતું. આવા અનેક દાખલાઓ છે કે જે પંદર વીસ દિવસ અગાઉ જ આ ટીઆરપી ઝોનમાં નોકરી માટે ગયા હતા કે પછી જે આ વીકેન્ડમાં વેકેશન ચાલી રહ્યું છે ત્યાં ગેમ ઝોનમાં મજા માણવા માટે ગયા હતા, પરંતુ તેઓ કાળનો કોળિયો બની ગયા. સુનિલભાઈ છે તેઓ ટીઆરપી ઝોનમાં જ કામ કરતા હતા અને તેઓ બીજાને બચાવવા જતા પોતે જ તેઓ જીવ ગુમાવી બેઠા. હાલ પરિવાર દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે આ જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. પહેલાં પરિવારના લોકો શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગયો તો આ ઘટના બની, શું કહેશો?
હા, અમારો સાળો છે, એટલે આ દુઃખની ઘડીમાં ટૂંકમાં અમે તો અમારો સ્વજન ગુમાવ્યો છે, પણ અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, બસ એટલી અમારી આશા છે.
શું કહેશો, આવી આજે દુર્ઘટના બની, શું જવાબદાર લાગે છે?
આ તો બહુ દુઃખદ ઘટના છે, એટલે આ ટૂંકમાં આવી બનવી ન જોઈએ.
ભાઈ બચાવવા ગયા હતા કેટલા?
હા ભાઈ, નાના ભૂલકાઓને છોકરાઓને બચાવવા ગયા હતા, એ એને હિસાબે એને મોડું થઈ ગયું, બહાર ન નીકળી શક્યા.
બીજાના બચાવમાં, બચાવ કાર્યમાં રહ્યા.
બીજાના બચાવમાં.
આ હતા પરિવારજનો જેમના આંખોમાં આંસુ, પીડા અને દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. એક જ માંગ કરવામાં આવી રહી છે કે આ આરોપીઓ જે કોઈ પણ હોય, તંત્ર કોઈ પણ સહેશરમ રાખ્યા વગર તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરે. આને જ લઈને હવે એક બાદ એક જે મૃતદેહો છે જેમની ઓળખ ડીએનએ ટેસ્ટના આધારે થઈ છે તેમને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે અને હજી પણ કેટલા મૃતદેહ છે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લાપતા હોવાની વાત પણ સામે આવી રહી છે અને તેમના પરિવારજનો છે તે પોતાના મૃતદેહ કે પછી જે સ્વજનો છે તેમને શોધખોળ માટે હોસ્પિટલમાં વલખા મારી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.